હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા મિની બ્લોગમાં. તો આજ કાલે સાંજે આપણે ઢોસા બનાવવાના છે, તો આપણે અડદની દાળ પલાળી દીધી છે અને ચોખા પલાળી દીધા છે, જે આપણે સવારે પીસી લેશું.
હવે આપણે પીસી લેશું આને.
આપણે હાવ આછું બેટર રાખવાનું છે. આપણું બેટર તૈયાર થઈ ગયું છે સરસ મજાનું. આપણે બધું પીસી લીધું છે.
હવે આપણે બેટરને ચાર કલાક સુધી રાખી દઈશું રાખી દઈશું સરસ હાથો આવી જાય.
હવે આપણે ઢોસાનો મસાલો તૈયાર કરી લેશું. જો આપણે તેલ મૂકી દીધું છે, આપણું તેલ ગરમ થાય એટલે આપણે મસાલો બનાવવાનું ચાલુ કરી દેશું.
જો આપણે સરસ મજાનું તેલ થઈ ગયું છે. હવે આપણે તેમાં જીરું એડ કરી લેશું. પછી આપણે તેમાં તીખા મરચાં એડ કરી લેશું. હવે આપણે તેમાં ડુંગળી એડ કરી લેશું. હવે આપણે સારી રીતે તેને હલાવી નાખશું. આપણે ડુંગળી છે ને તેલમાં જ ચોળવવાની છે, એટલે આપણો મસાલો સરસ મજાનો બને.
હવે આપણે થોડાક લીમડાના પાંદ એડ કરી લેશું. સરસ મજાની આપણી ડુંગળી પાકી ગઈ છે, તો હવે આપણે એમાં હળદર એડ કરશું. હવે આપણે આમાં બટેકા એડ કરશું.
હવે આપણે બધા બટેટા એડ કરી લીધા છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેશું, જેથી આપણો મસાલો તૈયાર થઈ જાય. આપણે સારી રીતે બટેટા હલાવી લેશું એટલે બધો મસાલો આપણે મિક્સ થઈ જાય. હવે આપણે તેમાં ધાણા ભાજી એડ કરી લેશું.
આપણો મસાલો બનીને થઈ ગયો તો તૈયાર, સરસ મજાનો. હવે આપણે ઢોસા બનાવશું. હવે આપણે સરસ મજાનો ઢોસો બનાવી લેશું. આપણે બેટર તવી પર પાથરી દીધું છે અને હવે આપણે સારી રીતે બેટરને પાથરી દેશું એટલે આપણો ઢોસો સરસ મજાનો બનીને થઈ જાય તૈયાર. આપણે ઢોસાને તવી પર પાથરી દીધો છે. આપણો ઢોસો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઢોસાને ચારે બાજુ છે ને થોડુંક તેલ લગાવી લેશું. જો સરસ આપણો ઢોસો પાકે છે. જો સરસ મજાનો આપણો ઢોસો પાકે છે અને જારી પડે ને ત્યારે ઢોસાને આપણે ઉઠલાવવાનો છે. હજી જારી નથી પડી ઢોસામાં. જો સરસ મજાની જારી પડી ગઈ, આપણે ઢોસાને ઉઠલાવશું. એક સાઈડ આપણો ઢોસો પાકીને તૈયાર થઈ ગયો તો હવે આપણે ઢોસાને ફેરવી લેશું. જો સરસ મજાનો આપણો ઢોસો બની ગયો છે. હવે આપણે થોડુંક તેલ લગાવી લેશું. હવે આપણે તેમાં મસાલો ભરી લેશું. હવે આપણે ઢોસાને છે ને એક સાઈડ વારી દેશું પહેલાં. હવે આપણે બીજી સાઈડ એ ઢોસાને વારી દેશું. પછી આપણે એક સાઈડ ઢોસાને પકવશું, પછી આપણે બે સાઈડ ઢોસાને પકવશું. તૈયાર છે આપણા ટેસ્ટી ટેસ્ટી મસાલા ઢોસા. અમે આવી રીતના મસાલા ઢોસા બનાવીએ છીએ. તમે કેવી રીતના બનાવો છો તે કોમેન્ટમાં કહેજો. અહીંયા જ આપણો વ્લોગ પૂરો કરીએ. મળીએ આપણે નવા વ્લોગમાં. હર હર મહાદેવ. જો આપણા ઢોસા બનીને થઈ ગયા છે રેડી અને આજનો આપણો વ્લોગ પૂરો કરીએ અહીં. હર હર મહાદેવ.